નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્ય રીતે જમીન પચાવી પાડવામાં ભૂ માફિયાઓ આગળ રહેતા હોય છે, પરંતુ સાબરકાંઠામાં ભૂ માફિયાની ભૂમિકામાં વન વિભાગ આવ્યો છે, જેમાં પંચોતેર એકર જમીન વન વિભાગે પચાવી પાડતા આખું ગામ મુશ્કેલીમાં મુકાયું છે. જોઈએ એક વિશેષ અહેવાલ. આ છે ભારતના સુપ્રસિદ્ધ કવિ ઉમાશંકર જોશીનું ગામ બામણા. હિંમતનગર તાલુકામાં આવેલું છે. આ બામણા ગામ પશુપાલન ઉપર નિર્ભર છે. એક બાજુ સમુદ્રની જેમ ફેલાયેલો હાથમતી ડેમના કારણે ગામની મોટા ભાગની જમીન ડૂબમાં ગઈ છે. અબોલ પશુઓ માટે એકમાત્ર આધાર હતો ગામનું ગૌચર, પરંતુ આ ગૌચર ઉપર વન વિભાગની નજર બગડી અને પંચોતેર એકરનું ગૌચર વન વિભાગે પચાવી પાડ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
બામણા ગામ એ ઉમાશંકર જોશીનું કવિનું આ જન્મસ્થળ ગામ છે. આ ગામની સિચ્યુએશન એવી છે કે ગામની પશ્ચિમ દિશાએ ડુંગર ડુંગર આવેલો છે અને ઉમાશંકર જોશી એને અરવલ્લીની ગિરિમાળાઓથી ઓળખે ઓળખેલા છે. આગળ પૂર્વ દિશાએ હાથમતી જલાગાર આવેલું છે. દર વર્ષે હાથમતી જલાગાર ઓવરફ્લો થાય છે. લગાતાર છેલ્લા દસ વર્ષથી હાથમતી જલાગાર ખાલી કરવામાં આવતો નથી. અમારું જંગલની પાંચસો ઇઠ્ઠોતેર એકર જમીન જંગલની આવેલી છે, એમાંથી પંચોતેર એકર જમીન ગૌચરમાં એની ડિલેટ કરેલી છે અને આ ગૌચરમાં અમારા પશુ પશુઓ દર વર્ષે અહીંયા ચરવા માટે આવે છે. આ ચાલુ સાલે ડિસેમ્બર મહિનામાં જંગલ ખાતાએ આ જમીનને એને માં ખાડા ખોદવાનું અને બોર કરવાનું ને એ બધું શરૂ કર્યું. ત્યારથી અમે લગાતાર ડિસેમ્બર મહિનામાં તેર બારે અમે કલેક્ટર સાહેબને મળીને એનો વિરોધ કર્યો કે ભાઈ આ અમારો એકમાત્ર આધાર આ ગૌચર છે, એ સિવાય અમારો બીજો કોઈ આધાર નથી, તો એમાં વનીકરણ બંધ થવું જોઈએ. પછી અમે ઓગણીસ બારે પણ કલેક્ટર સાહેબને મળ્યા, નવ એકે પણ કલેક્ટર સાહેબને મળ્યા અને અમે સતત અમે એનો વિરોધ કરતા આવ્યા છીએ. પણ દિન પ્રતિદિન વનીકરણ આમાં અટકતું નથી. જો આવનારા દિવસોમાં આ વનીકરણ જો અટકાવવામાં નહીં આવે, અહીં વનીકરણ બંધ કરવામાં સદંતર બંધ કરવામાં નહીં આવે, તો અમારો પશુપાલકનો ધંધો એકમાત્ર ડેરી ઉપર પણ ઘણા લોકોની રોજગારી ચાલે છે, એ ડેરીનો ધંધો પણ આ લોકોનો બંધ થઈ જાય તો એટલે પશુપાલકનો ધંધો ખતમ થઈ જાય. રોજગારી તો છે જ નહીં, ખેતી નથી એટલે રોજગારી બિલકુલ નથી, એટલે રોજગારી પણ નથી. એટલે મેઇન સવાલ અમે લગાતાર બે હજાર ઓગણીસથી આની માગણી કરતા આવ્યા છીએ કે ભાઈ બે હજાર ઓગણીસથી અમે એમ કહેતા આવ્યા છીએ કે ભાઈ આ ગામમાં બે પ્રશ્નો મુખ્ય છે, રોજગારી અને પશુપાલક, એટલે પશુઓને ઘાસચારો. જો આવનારા દિવસોમાં સરકાર આ અંગે કોઈ ઠોસ કદમ ઉઠાવી અને કોઈ નિર્ણય નહીં કરે, ગામના બસો કુટુંબો સાથે કોઈ વાટાઘાટ નહીં કરે, તો આવનારા દિવસોમાં જૂન મહિનો આવતા પહેલાં આ ગામમાંથી શ્રમજીવીઓ અહીંથી ગામ છોડી અને કલેક્ટર સાહેબના દરવાજે આગળ ધામા નાખવાનો પણ વિચાર કરી રહ્યા છીએ, એમાં કોઈ શંકાની સ્થાપના નથી.
અને આ જમીનની મને ખ્યાલ છે ત્યાં સુધી કે પંચાયત રેકોર્ડો બોલે છે, પંચાયતના હાથ બારના ઉતારા ઉતારા બધું રજૂ કરેલું છે. તેમ છતાં આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા અંદર પહેરી જઈને ખાડા કરેલા છે, ત્યાર પછી બોર પણ કરેલો છે. અને આ ગામના લોકો કહેવા છતાં કોઈ સાંભળવા તૈયાર નથી. બરાબર, અમારા ગામના ઢોર અહીંયા આવે તો એ લોકો એમ કહે છે કે પોજરાપણો પૂરી ગલાયું, ઓમ કર્યું તેમ કર્યું, તમારે ઢોર ઢોખર લઈને જવું કઈ જગ્યાએ? અમારે ગામની ગૌચરની જમીન છે, બીજે કોઈ જમીન છે ને અમારે ઢોર ચરવાની.
સર્વે નંબર પાંચસો બાણુંમાં આવેલું આ પંચોતેર એકરનું ગૌચર વર્ષોથી બામણા ગ્રામ પંચાયત હસ્તકનું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. રેકર્ડ ઉપર પણ હાલ બામણા ગ્રામ પંચાયતનું નામ બોલાતું હોવા છતાં વન વિભાગે ગેરકાયદેસર કબજો કરી ખાડા તેમજ બોર બનાવી દેવામાં આવ્યા છે. જો કોઈ ત્યાં પશુ ચરાવવા જાય તો પશુઓને પાંજરે પૂરી દેવાની ધમકી અપાતી હોવાના આક્ષેપ હાલમાં ગ્રામજનો કરી રહ્યા છે.
સર્વે નંબર જે પાંચસો બાણુંમાં જે ગૌચર મારું આવે છે, પંચોતેર એકરનું ગૌચર, એ આ ફોરેસ્ટવાળાએ કબજો કરી અને ખાડાઓ કરી અને લઈ લઈ કબજો કર્યો છે. એક બાજુ હાથમાંથી ડેમ, આ બાજુ ડુંગર. મારી ગરીબ પ્રજાના ઢોરના માટે ક્યાં જવું? આજની તારીખમાં મારે ઢોરના માટે, મારી ગરીબ પ્રજામાં મુજાણી છે, ઢોર માટે ઘાસ મળતું નથી, વેચાતું પણ ઘાસ અહીંયા મળતું નથી. અને મારી આ જંગલની જમીન જો સરકાર આના ઉપર કોઈ નિર્ણય નહીં લે તો અમારે છેવટે આના ઉપર કોઈ પણ જાતનું પગલું ભરવું પડશે. છેવટે અમારે અન્ન અન્ન અન્નો ઉપર ઉપવાસ પર ઉતરીને પણ આનો કબજો અમારે લેવો પડશે. અને આ અમારી અમારી માલિકીની જમીન છે, અમારી પંચાયતની માલિકીની જમીન છે, કોઈ ફોરેસ્ટરની કે જંગલની. પાંચસો બાણું ક્યાં આવ્યું એ જંગલ ખાતાને ખબર નથી કે પાંચસો બાણું જંગલ ક્યાં આવ્યું. બસ મારે આ બીજું કે મારી પ્રજાને પેલી ન થાય અને સરકારે આના ઉપર નિર્ણય લે તો અમારો ઉપવાસનો આંદોલનનો શરૂ કરવાનો અમારો છેલ્લો નિર્ણય છે.
ખેતીની જમીન હાથમતી જળાશયના કારણે ડૂબમાં ગઈ છે. ગામના બસો જેટલા પરિવારોનું એકમાત્ર આજીવિકા પશુપાલન થકી હતું. ગ્રામજનો ગૌચરમાં પશુઓ ચરાવી પેટ્યું રડતા, પરંતુ હવે એ ગૌચર પણ તેમના નસીબમાંથી નીકળી ગયું છે. આ બાબતે ગ્રામજનો છેલ્લા બે મહિનાથી સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને અનેક વાર રજૂઆતો કરી છતાં ન્યાય મળ્યો નથી. ગૌચર પચાવી પાડવાના મુદ્દે વન વિભાગના અધિકારીઓનો સંપર્ક કર્યો તો તેમણે સમગ્ર બાબતે મૌન સેવી લીધું. જે ગામના સાહિત્યકારના પાઠ ભણી અધિકારીના હોદ્દા સુધી પહોંચેલા આ અધિકારીઓ હવે આ ગામને ક્યારે ન્યાય અપાવે છે તે હવે જોવું રહ્યું. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.